જે કોઈ ગાય માતાની વાર્તા સાંભળે છે, ગાય માતા તેના બધા દુઃખ દૂર કરે છે. એક સમયે એક ભંગારનો વેપારી તેના પરિવાર સાથે શહેરમાં રહેતો હતો. તેઓ બધા એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા. દરરોજ ભંગારના વેપારી શહેરના દરેક ગલીઓમાં જઈને તૂટેલી જૂની વસ્તુઓ ખરીદીને મોટી ભંગારની દુકાનમાં વેચતો હતો. તેમાંથી જે આવક થતી તેનાથી દરેક જણ ખુશ રહેતા હતા. રોજની જેમ ભંગારનો વેપારી ભંગાર ભેગું કરવા નીકળ્યો હતો. તે થોડે જ દૂર ગયો હતો કે તેણે જોયું કે રસ્તામાં એક કાર માલિકે ગાયને ટક્કર મારી હતી, જેના કારણે ગાયના પગમાં ઈજા થઈ હતી. રસ્તામાં આવતા લોકો તે ગાયને જોઈ રહ્યા હતા, પરંતુ તે ગાયની મદદ માટે કોઈ આગળ આવતું ન હતું. ભંગારવાળો આ જોઈને રહી શક્યો નહીં. તે હાથ ગાડી લઈને દોડીને તે ગાય પાસે ગયો અને આસપાસના લોકોની મદદથી ગાયને પશુ દવાખાને લઈ ગયો. ડૉક્ટરે ભંગારના વેપારીને કહ્યું, આ ગાયના પગનું હાડકું તૂટી ગયું છે, તેથી જ ગાયને ચાલવામાં સમય લાગશે. ભંગારના વેપારી પોતાની પાસે રહેલા પૈસા ડૉક્ટરને આપે છે અને ગાયને પોતાના ઘરે લાવે છે. ભંગારવાળા સાથે તેની પત્ની મીનુ પણ ગાયની સારી સેવા કરતી હતી. આ કારણે ગાય ખૂબ જ ઝડપથી સ્વસ્થ થઈ ગઈ અને ચાલવા લાગી. આ જોઈને ભંગારવાળો અને મીનુ ખૂબ જ ખુશ થઈ ગયા. થોડા દિવસો પછી ગાયનો માલિક ગાયની શોધમાં ભંગારના વેપારીના ઘરે આવે છે. ગાયનો માલિક પોતાની ગાયને જોઈને ખૂબ જ ખુશ થઈ જાય છે. ગાયનો માલિક ગાયની સેવા કરવા બદલ ભંગારના વેપારીને કંઈક ઇનામ આપવા માંગતો હતો, પરંતુ ભંગારના વેપારીએ ના પાડી. આના પર ગાયનો માલિક તે ભંગારના વેપારીને ધન્યવાદ કહીને પોતાના ઘરે પાછો જાય છે. હવે ભંગારનો વેપારી પણ હંમેશની જેમ ભંગાર વેચવા જતો હતો અને વેચીને ઘરે પાછો આવતો હતો, પરંતુ અચાનક જ ભંગારનો વેપારીની તબિયત બગડી અને તેનું મૃત્યુ થઈ જાય છે. હવે ઘરની બધી જવાબદારી મીનુ પર આવી જાય છે. હવે તેના પતિની જેમ તે પણ શહેરના દરેક ગલીઓમાં જઈને ભંગારનો ધંધો કરવા લાગે છે. આ રીતે મીનુએ પોતાના ઘરની જવાબદારી માથે લીધી હતી, પરંતુ મીનુ અને તેનો પુત્ર બંને ભંગારવાળાને ખૂબ જ યાદ કરતા હતા. એક દિવસ મીનુ ભંગાર ખરીદવા ઘરની બહાર નીકળે છે, પરંતુ આજે તેને કોઈએ ભંગાર ન આપ્યું. તે નિરાશ થઈને નદીના કિનારે બેઠી હતી, ત્યારે જ એક ગાય આવીને તેની પાસે ઊભી રહે છે. ગાયને જોઈને મીનુ જૂના દિવસો યાદ કરીને રડવા લાગે છે. તેથી જ ગાય દેવનું રૂપ ધારણ કરે છે અને મીનુને કહે છે, મીનુ, હું તારી અને તારા પતિની સેવાથી ખુશ થઈ છું. બોલ, તારે શું જોઈએ છે? હું એક તારી ઈચ્છા પૂરી કરીશ. તારી ગરીબી હંમેશ માટે દૂર કરી શકું છું. બોલ દીકરી, તારે શું જોઈએ છે?
ત્યારબાદ મીનુ ગાયને તેના પતિને જીવિત કરવા કહે છે. ગાય તેની મનોકામના પૂરી કરે છે. પંગળવાળો ફરીથી જીવતો જોઈને મીનુ અને તેનો પરિવાર ખૂબ જ ખુશ થઈ જાય છે. હે ગાય માતા, જેમ તમે મીનુના દુઃખ હરી લીધા એમ અમારા પણ દુઃખ હરી લેજો. જય ગાય માતા. મિત્રો, આ વાર્તા પરથી આપણને ખૂબ જ સરસ એક શીખ મળે છે. આપણને આ વાર્તામાંથી આ પાઠ મળે છે કે પરિવારથી મોટો કંઈ નથી. માતા પિતા, ભાઈ બહેન સાથે મળીને રહેવું છે. બધું ફરી મળી જશે, પણ મા બાપ ફરી ક્યારે નહીં મળે.